નમસ્કાર, Navpravah Gujarat Newsમાં આપનું સ્વાગત છે. હાલમાં ચાલી રહેલા ગણેશોત્સવ તથા આગામી ઇદ-એ-મિલાદના તહેવાર અન્વયે પશ્ચિમ રેલ્વે પોલીસ યુનિટ વડોદરાના પોલીસ અધિક્ષક સરોજ કુમારી દ્વારા કાયદો અને વ્યવસ્થા સંબંધે આગોતરા જરૂરી પગલાં લેવામાં આવ્યા છે. પશ્ચિમ રેલ્વે પોલીસ યુનિટ વડોદરા હસ્તકમાં કુલ 10 પોલીસ સ્ટેશનો આવેલ છે, જેમાં વડોદરા, ભરૂચ, સુરત, વલસાડ, વાપી, આણંદ, નડિયાદ, ગોધરા, દાહોદ, ડભોઈ રેલવે પોલીસ સ્ટેશનો આવેલા છે. આ પૈકી ઘણા પોલીસ સ્ટેશનો સંવેદનશીલ છે અને મુસાફરોની અવરજવર પણ વધુ રહેતી હોય છે. તથા હાલમાં હિન્દુ ધર્મનો તહેવાર ગણપતિ ઉત્સવ ચાલુ છે અને આગામી સમયમાં ગણપતિજીનું વિસર્જન થનાર છે. તેમજ નજીકના સમયમાં મુસ્લિમ સમાજનો ઈદ એ મિલાદનો તહેવાર પણ આવી રહ્યો છે, જેને લક્ષમાં લઈને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ન જોખમાય અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી પશ્ચિમ રેલ્વે પોલીસ યુનિટ વડોદરાના પોલીસ અધિક્ષક સરોજ કુમારી દ્વારા તાબાના તમામ પોલીસ સ્ટેશનોમાં થાણા અમલદારો તેમજ તમામ અધિકારીઓને જરૂરી સૂચના કરી શાંતિ સમિતિની બેઠકો યોજવામાં આવેલી છે. તથા તકેદારીના ભાગરૂપે થાણા અમલદારો તેમજ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓને સાથે રાખી પોલીસ સ્ટેશનના કાર્યક્ષેત્ર વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું છે. રેલવે સ્ટેશન વિસ્તારમાં આવતા જતા વાહનોનું સઘન ચેકિંગ પણ હાથ ધરવામાં આવેલું છે તથા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે સંબંધે જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. Pradeep Soni, Navpravah Gujarat News, Vadodara.